નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની સૌથી પહેલાં વાત કરીએ ને મરચામાં, તો આવક તો સેમ શનિવાર જેવી જ દેખાઈ રહી છે. શનિવારે દસ અગિયાર લાઈન હતી ને મિત્રો, આજે પણ તેટલી જ લાઈન જોવા મળી રહી છે મરચામાં. ને ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, ભાવમાં થોડો થોડો ધીરે ધીરે થોડો થોડો સુધારો જોવા મળી રહ્યો છે. શું સારા માલમાં અત્યારે જે સાનિયા મરચું સૂકા ને સારા માલ છે મિત્રો, એ તેત્રીસોથી લગાડીને સાડત્રીસો આડત્રીસો રૂપિયા લગીને વેચાય છે મિત્રો. અને રેવા જે સારા ક્વોલિટીના માલ છે ને તે બધા વેચાય છે મિત્રો ચોત્રીસો રૂપિયાથી લગાડીને ચાર હજાર બેતાલીસો રૂપિયા લગીને વેચાઈ જાય છે. અને મિત્રો, જે સાનિયાનું ફોરવર્ડ આવે ને જે હાવ કાળું, તે મિત્રો સાતસોથી હજાર રૂપિયા વચ્ચે આવે. અને કલરવાળું ફોરવર્ડ જે આવે છે ને સાનિયાનું, તે મિત્રો હજારથી બારસો તેરસો રૂપિયા લગીને વેચાય છે મિત્રો. અને રેવા મરચુંનું જે ફોરવર્ડ આવે છે ને જે કલર વિનાનું, તે મિત્રો સાતસોથી હજાર વચારે વેચાય ને. અને કલરવાળું જે ફોરવર્ડ આવે છે ને તે મિત્રો બારસોથી પંદરસો આજુબાજુ વેચાઈ રહ્યું છે. તો આપણે હરાજીમાં જ રૂબરૂ જઈને જાણશી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. ચાર હજારને એક રૂપિયાનો ભાવ છે આ માલના, ચાર હજારને એક રૂપિયા, ચાર હજારને એક. સોલિડ સુપર સાનિયા મરચામાં કાંઈ ઘટે નહીં, કલર એક રેટ માલ છે. ચાર હજારને એક રૂપિયાનો ભાવ છે. સુપર એ વન માલ છે, સોલિડમાં સોલિડ. સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે, સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે, સત્યાવીસો ને એક રૂપિયામાં વેચવાનું છે.
આવે આખું નામ લખવામાં તમે ડાયરી ભરાઈ જાય.
સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ સત્યાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. પાંત્રીસ એકાવન, પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે, પાંત્રીસો ને પાંત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ માલના પાંત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે અને ત્રણ ભારીનો વકલ છે, પાંત્રીસો ને એકાવન. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ સાનિયા મરચું છે મિત્રો, ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, તમે જુઓ ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આની અંદર સાનિયા મરચું ચોત્રીસો ને એકાવન.
નવસો ને એક રૂપિયાનો ભાવ છે આનો. નવસો ને એક રૂપિયાનો ભાવ છે. ફોરવર્ડ માલ છે. નવસો ને એક રૂપિયાનો ભાવ છે. નવસો ને એક રૂપિયામાં વેચાણ છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. રેવા મરચાનું ફોરવર્ડ છે. કલરવાળું ફોરવર્ડ કહેવાય આને. સત્તરસો ને એક રૂપિયામાં વેચાણું છે. કલરવાળું ફોરવર્ડ છે આની અંદર. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ત્રેવીસો ને એક રૂપિયામાં વેચાણું છે. મરચું તમે જો, ત્રેવીસો ને એક રૂપિયાનું હવાવાળું છે. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.
ગીર વર્ષા છ ભરી ગીર ના.
ફોરવર્ડ છે. અગિયારસો ને એકાવન.